માઉના ધારાસભ્ય અબ્બાસ અન્સારી હેટ સ્પીચ કેસમાં દોષિત, બે વર્ષની સજા ફટકારાઈ. માઉ શહેરના સદર વિધાનસભા ક્ષેત્રના સુભાસપા ધારાસભ્ય અને માફિયા મુખ્તાર અંસારીના પુત્ર અબ્બાસ અંસારીને બે હજાર બાવીસના વિધાનસભા ચૂંટણી દરમિયાન આપેલા વિવાદાસ્પદ ભાષણ માટે હેટ સ્પીચ કેસમાં દોષિત ઠેરવવામાં આવ્યા છે. એમપી એમએલએ કોર્ટ દ્વારા તેમને બે વર્ષની સજા ફટકારવામાં આવી છે. ચૂંટણી પ્રચાર દરમિયાન અંસારીએ જાહેર સભામાં અધિકારીઓને ચૂંટણી પછી બધાને જોઈ લઈશું જેવી ધમકી આપી હતી, જેને કારણે તેમના પર જાહેર વ્યવસ્થામાં ખલેલ પહોંચાડવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. આ ચુકાદો ઉત્તર પ્રદેશ સરકારની ગુનાહિત પ્રવૃત્તિઓ સામે શૂન્ય સહનશીલતાની નીતિનું પ્રતિબિંબ છે. અબ્બાસ અંસારી અગાઉ પણ મની લોન્ડરિંગ અને ગેંગસ્ટર એક્ટના કેસોમાં આરોપી તરીકે જેલમાં રહ્યા છે. માર્ચ બે હજાર પચીસમાં સુપ્રીમ કોર્ટ દ્વારા તેમને શરતી અંતરિમ જામીન મળ્યા હતા, જેમાં લખનૌમાં નિવાસ અને રાજ્ય બહાર જવા માટે પૂર્વ મંજૂરી જેવી શરતો સામેલ હતી. અબ્બાસ અંસારીની વિવાદાસ્પદ ભાષણની ઘટનાને લઈને તેમને વિરુદ્ધ અનેક કેસો નોંધાયા હતા, જેમાંથી કેટલાકમાં હજુ પણ કાર્યવાહી ચાલુ છે. કોર્ટના આ તાજેતરના ચુકાદાથી રાજકીય વર્તુળોમાં ચર્ચા શરૂ થઈ છે અને આ નિર્ણયને લોકપ્રતિનિધિઓ માટે કાયદેસર વર્તનનું મહત્વ દર્શાવતું માનવામાં આવે છે. આ કેસમાં અબ્બાસ અંસારીને દોષિત ઠેરવવામાં આવ્યા બાદ રાજ્યના રાજકીય માહોલમાં પણ ઉથલપાથલ જોવા મળી છે. પ્રશાસને સુરક્ષા વ્યવસ્થામાં કડકાઈ લાવી છે અને આ ચુકાદાને કાયદાની ઊંચાઈ અને લોકશાહી મૂલ્યોની જીત તરીકે જોવામાં આવી રહ્યો છે.